સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. નવરાત્રિના પવિત્ર દિવસો જે મનુષ્યને સર્વોચ્ચ આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. આ દિવસોમાં માતા જગદંબાની પૂજા, અર્ચના, શ્રવણ, કીર્તન અને સાધના અનેક ગણું ફળ આપે છે. તો ચાલો, આ પવિત્ર દિવસોમાં આપણે દુર્ગા સપ્તશતીના પાઠનું શ્રવણ કરીએ અને કથા આગળ વધારીએ. અગાઉના વિડીયોમાં આપણે સાંભળ્યું હતું કે મહિષાસુરનો અંત થતાં જ સમગ્ર સૃષ્ટિમાં આનંદ અને મંગલ છવાઈ ગયો હતો. બધાને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ હતી. પરંતુ સૃષ્ટિમાં ઘણા દુષ્ટ દાનવોનો જન્મ થતો રહે છે, જેના કારણે અનેક મનુષ્યને દુઃખ ભોગવવું પડે છે. આવા જ બે દાનવો શુંભ અને નિશુંભ સૃષ્ટિમાં ફરીથી ઉદ્ભવ્યા હતા. તેઓએ બધા જીવો પર અત્યાચાર શરૂ કર્યો અને એટલું જ નહીં, તેમણે સ્વર્ગ પર હુમલો કરીને ઇન્દ્ર સહિત બધા દેવતાઓને હરાવી દીધા. તેમણે સ્વર્ગ પર પોતાનું આધિપત્ય સ્થાપિત કરી લીધું અને ઇન્દ્રદેવ સહિત બધા દેવતાઓને પોતાના સેવક બનાવી લીધા. આ અત્યાચારોથી દુઃખી થઈને દેવતાઓ ફરીથી માતા ભગવતી પાસે ગયા અને તેમની પાસે પ્રાર્થના કરવા લાગ્યા કે તેઓ આ દાનવોથી તેમનું રક્ષણ કરે. શુંભ અને નિશુંભે તપસ્યા કરીને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે તેમને કોઈ મનુષ્ય, દેવતા કે અન્ય કોઈ પ્રાણી ન મારી શકે. આ વરદાનથી તેઓ અમરત્વ પ્રાપ્ત કરવા માંગતા હતા, પરંતુ તેઓ ભૂલી ગયા હતા કે જેને તેઓ નબળી સ્ત્રી સમજતા હતા તે સ્ત્રી પણ તેમનો વધ કરી શકે છે. માતા ભગવતીએ દેવતાઓની પ્રાર્થના સાંભળીને પોતાના શરીરમાંથી એક કૌશિકી દેવીની ઉત્પત્તિ કરી, જેનું સ્વરૂપ અત્યંત કાળું હતું. આથી તેમને મહાકાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મહાકાળી ભક્તોના ઉદ્ધાર માટે ઉત્પન્ન થઈ હતી, તેથી તેને કાલરાત્રિ પણ કહેવામાં આવે છે. માતા કાલરાત્રિ પોતાના સિંહ પર સવાર થઈને શુંભ અને નિશુંભનો નાશ કરવા માટે નગર તરફ આવી પહોંચી. તેમણે મધુર સંગીતનું ગાન શરૂ કર્યું, જેનાથી બધા મંત્રમુગ્ધ થઈ ગયા. આ સમયે ચંડ અને મુંડ પણ ત્યાં આવી પહોંચ્યા. તેમણે આ મધુર સંગીત સાંભળ્યું અને તેમાં ખોવાઈ ગયા. માતાનું આ સુંદર સ્વરૂપ જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને દોડતા દોડતા શુંભ પાસે પહોંચ્યા. ત્યાં જઈને તેમણે માતાની સુંદરતાનું વર્ણન કરવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, હે રાજન, એવી સ્ત્રી અહીં આવી છે જે કામદેવને પણ મોહિત કરી શકે. તે સિંહ પર સવાર છે અને એટલું મધુર સંગીત ગાઈ રહી છે કે બધા પશુ પક્ષીઓ વૃક્ષો પર બેસીને તેને સાંભળવા આવ્યા છે. હે રાજન, આ સ્ત્રી કોણ છે, ક્યાંથી આવી છે અને તેના આવવાનો હેતુ શું છે? જો તમે આ બધું જાણતા હો તો તેને સ્વીકારવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ સ્ત્રી તમારા માટે યોગ્ય છે. તેની સુંદર આંખોવાળી આ સ્ત્રીને ઘરે લઈ આવો અને તેને ગૃહલક્ષ્મી તરીકે સ્વીકાર કરો. અમે ત્રણેય લોકમાં આટલું મૂલ્યવાન રત્ન ક્યારેય નથી જોયું. હે દૈત્યરાજ, તમે જલ્દી જઈને તે સુંદર સ્ત્રીને ઘરે લઈ આવો. ચંડ-મુંડની આ મધુર અને મંગળમય વાણી સાંભળીને શુંભે પોતાની નજીક ઊભેલા સુગ્રીવને કહ્યું, તું જઈને આ કામ પૂર્ણ કર. તે સુંદરીને અહીં આવવા માટે મનાવ અને તેને લઈ આવ. શુંભે આગળ કહ્યું, બુદ્ધિશાળી અને સમજદાર પુરુષોએ સ્ત્રીઓ સાથે માત્ર બે શક્તિઓનો ઉપયોગ કરવો જોઈએ, સામ અને દામ. રાજાનો આદેશ મળતા સુગ્રીવ ત્યાંથી નીકળી પડ્યો જ્યાં જગદંબા બેઠેલી હતી. તેણે માતા ભગવતીને પ્રણામ કરીને ધીમા સ્વરમાં કહ્યું, હે સુંદરી, શુંભ જે દેવતાઓનો શત્રુ અને અમારો રાજા છે, તે ત્રિલોકનો સર્વશક્તિશાળી સ્વામી છે. તમારા સ્વરૂપની પ્રશંસા સાંભળીને તે મને તમારી પાસે મોકલ્યો છે. તેનું મન તમારામાં જ લાગેલું છે. તેની પાસે રાજ્ય અને ધન છે. તેથી તમારે ફક્ત ઐશ્વર્ય, સુખ અને વૈભવનો આનંદ માણવાનો છે. મારા રાજાએ જે કહ્યું છે તે હું તમને શબ્દશઃ કહી રહ્યો છું. તેમણે કહ્યું છે, હે સુંદરી, મેં બધા દેવતાઓને જીતી લીધા છે અને ત્રણેય લોકનો શાસક બન્યો છું. મેં સ્વર્ગ પર પણ વિજય મેળવ્યો છે. હું આખી જિંદગી તારી દરેક વાત પર વિશ્વાસ કરીશ. દેવતા, દાનવ કે મનુષ્ય મને નહીં મારી શકે. હે સુંદરી, તારા સૌભાગ્યને કોઈ નુકસાન નહીં થાય. સુગ્રીવે શુંભના આ વચનો માતા ભગવતીને સંભળાવ્યા અને પૂછ્યું, તમે અમારા રાજા શુંભને શું સંદેશો મોકલવા માંગો છો?
સુગ્રીવની વાત સાંભળીને જગદંબા મંદ મંદ હસવા લાગ્યા. તેમણે કહ્યું, હું તમારા શક્તિશાળી અને પરાક્રમી રાજા શુંભ અને તેના ભાઈ નિશુંભને જાણું છું. તેમણે બધા દેવતાઓને જીતી લીધા છે. હું એ પણ જાણું છું કે તેઓ દેવતાઓ અને મનુષ્યોના હાથે મરી નહીં શકે. હું તે સર્વશક્તિમાન શુંભના ગુણો સાંભળીને તેને જોવાની ઈચ્છાથી અહીં આવી છું. હે દૂત, હું જે કહું તે તું એકાંતમાં જઈને તેને સંભળાવજે. દેવીએ કહ્યું, હું તમારા રાજાની સુંદરતા, બળ અને વિદ્યા કુશળતા વિશે જાણીને તેની સાથે લગ્ન કરવા આવી છું. પરંતુ હે મહાબુદ્ધિશાળી દૈત્ય, મારા લગ્ન માટે એક શરત છે. બાળપણમાં મેં એક વ્રત લીધું હતું કે હું તેની સાથે જ લગ્ન કરીશ જે સૌથી બળવાન હોય અને યુદ્ધભૂમિમાં મારી સાથે લડીને મને જીતી લે. તેથી તેને કહી દે કે તે યુદ્ધભૂમિમાં આવે, મારી સાથે યુદ્ધ કરે અને મને જીતી લે. પછી ભલે તે મારી સાથે લગ્ન કરીને મને લઈ જાય, હું તૈયાર છું. દેવીએ કહ્યું. દેવીએ જે કહ્યું તે બધું સુગ્રીવે જઈને શુંભ અને નિશુંભને કહી સંભળાવ્યું. સુગ્રીવની આ વાત સાંભળીને શુંભે પોતાના નજીક ઊભેલા મહાવીર ભાઈ નિશુંભને પૂછ્યું, હે નિશુંભ, હવે તું મને યોગ્ય સલાહ આપ કે મારે શું કરવું જોઈએ? એક સ્ત્રી યુદ્ધભૂમિમાં ઉતરવા માંગે છે અને અમને લડવા આમંત્રણ આપી રહી છે. હું જાઉં કે નહીં? તું કહે, હું શું કરું? નિશુંભે કહ્યું, ભાઈ, તારે કે મારે જવાની જરૂર નથી. આપણે આપણા ધૂમ્રલોચનને જ મોકલીએ. તે જીતીને આવશે અને પછી તું તેની સાથે લગ્ન કરી લેજે. ભાઈની વાત સાંભળીને દૈત્યરાજ શુંભે ધૂમ્રલોચનને બોલાવીને તે સ્ત્રી સાથે યુદ્ધ કરવા કહ્યું. શુંભે ધૂમ્રલોચનને કહ્યું, તે સ્ત્રીને હરાવીને મારી પાસે લઈ આવ. ધૂમ્રલોચન રાજાની આજ્ઞા માનીને એક મોટું દૈત્ય સમૂહ લઈને તે સ્ત્રીને હરાવવા નીકળી પડ્યો. તે સાઠ હજાર રાક્ષસો લઈને ગયો જ્યાં દેવી એક સુંદર ઉદ્યાનમાં એકલી બેઠેલી હતી. તેમની નજીક આવીને ધૂમ્રલોચન નમ્રતાપૂર્વક બોલ્યો, હે મહાદેવી, અમારા રાજા શુંભ જે તમારી સાથે લગ્ન કરવા આતુર છે, તેમણે તમને જે વ્રતની વાત કહી હતી તે જીદ છોડી દો. યુદ્ધની વાત છોડો, તમે તે યુદ્ધ માટે યોગ્ય નથી. હે સુંદર નારી, તમારા પવિત્ર ચરણો સાથે તેમનું સ્વાગત કરો અને તમારી ઈચ્છા મુજબ બધા સુખો અને ઐશ્વર્યનો આનંદ માણો.
ધૂમ્રલોચનની આ વાણી સાંભળીને મહાકાળી હસી પડ્યા અને બોલ્યા, હે દૈત્ય, તું આવી મધુર વાણી બોલે છે, પરંતુ તારા અંદરના છુપાયેલા દુષ્ટ ભાવો હું જોઈ શકું છું. શુંભે તને વિશાળ સેના સાથે મોકલ્યો છે, તો વાતો કર્યા વિના ચૂપચાપ યુદ્ધ કર. તે મંદબુદ્ધિ શુંભ ક્યાં છે જે તને લડવા મોકલે છે? તારા રાજાને કહે કે તે પોતે યુદ્ધ ભૂમિમાં આવે. મહાકાળીના આ રણટંકારથી ભરેલા વચનો સાંભળીને ધૂમ્રલોચનની આંખો લાલ થઈ ગઈ. ક્રોધિત થઈને તે બોલ્યો, અરે ગર્વના મદમાં ચૂર થયેલી સ્ત્રી, મારા રાજાની આજ્ઞા ન હોત તો હું હમણાં જ મારા તીવ્ર અને તીક્ષ્ણ હથિયારથી જ તારો અંત કરી દેત. માતા કાળીએ કહ્યું, અરે મૂઢ, આવી વાતો કર્યા વિના તારું ધનુષ ઉપાડ. જેટલું બળ છે તેનાથી બાણ ચલાવ, તારું બળ બતાવ. આમ માતા કાળિકા અને ધૂમ્રલોચન વચ્ચે મહાયુદ્ધ શરૂ થયું. ધૂમ્રલોચને જેટલા અસ્ત્ર શસ્ત્રોનો પ્રહાર કર્યો તે બધા માતા કાળિકાએ નષ્ટ કરી દીધા. જ્યારે ધૂમ્રલોચને માતા કાળિકાને અપશબ્દો કહ્યા અને પોતાના હાથનું ભાલું માતા કાળિકા તરફ ફેંક્યું, તે જ ક્ષણે જે શરીરમાંથી માતા કાળિકા પ્રગટ થઈ હતી તે અંબિકાએ એક હુંકાર કરીને ધૂમ્રલોચનને ભસ્મીભૂત કરી દીધો. યુદ્ધભૂમિ લાશોથી ભરાઈ ગઈ. યુદ્ધભૂમિમાંથી બહાર આવીને માતા અંબિકા બીજા સ્થાને બેસી ગયા અને જોર જોરથી શંખનાદ કરવા લાગ્યા. દૈત્યરાજ શુંભે આ શંખની ધ્વનિ સાંભળી અને પોતાના દૈત્યોના મૃત શરીરો ભૂમિ પર પડેલા જોયા. બચેલા કેટલાક સૈનિકોએ રાજાને કહ્યું, અમારું સૈન્ય નષ્ટ થઈ ગયું છે અને ધૂમ્રલોચનનું પણ મૃત્યુ થયું છે. આ બધું જોઈને શુંભે કહ્યું, માતા કાળિકાએ અમારી બધી દૈત્ય સેનાનો નાશ કર્યો છે. ધૂમ્રલોચન પણ માર્યો ગયો છે. આ બધું જોઈને દૈત્ય સૈનિકો ભાગી ગયા છે. તે દેવી અભિમાનથી ભરેલી જોર જોરથી શંખનાદ કરી રહી છે, જાણે અમને લડવા બોલાવી રહી હોય. સાચે જ સમયની ગતિને સમજવું બુદ્ધિમાનો માટે પણ મુશ્કેલ છે. ઘાસનું તણખલું વજ્ર બની શકે છે અને વજ્ર ઘાસનું તણખલું બની જાય છે. પરમાત્માની ગતિ કોણ જાણી શકે? સમયે સમયે શક્તિશાળીની શક્તિ પણ નષ્ટ થઈ જાય છે. નિશુંભે કહ્યું, ભાઈ, ભાગવું એ કાયરતા છે. કિલ્લા પર કબજો કરવાનો કોઈ અર્થ નથી. આની સાથે લડવું અને તેને હરાવવું એ જ મને શ્રેષ્ઠ ઉપાય લાગે છે. મારી પાસે તારો સહયોગ છે. હું યુદ્ધભૂમિમાં જઈને તેનો નાશ કરીને જ પાછો ફરીશ.
શુંભે ચંડ અને મુંડને બોલાવ્યા અને તેમને મોટી સેના સાથે માતા કાળિકા સાથે યુદ્ધ કરવા મોકલ્યા. ચંડ અને મુંડ વિશાળ સેના લઈને યુદ્ધ કરવા આવ્યા અને દેવીને જોઈને બોલ્યા, હે બાળા, શુંભે દેવતાઓની સેનાનો નાશ કર્યો છે અને નિશુંભે ઇન્દ્ર પર વિજય મેળવીને સ્વર્ગ જીતી લીધું છે. તું તેમને નથી જાણતી. તું એકલી છે. તું અમારી સાથે કેવી રીતે લડી શકીશ? તારો વ્યર્થ અભિમાન છોડી દે. શુંભે દેવતાઓ પર વિજય મેળવ્યો છે. તેણે યુદ્ધમાં પ્રસિદ્ધિ મેળવી છે. તેથી તેમની સાથે યુદ્ધ કરવાનો વિચાર છોડી દે અને ચૂપચાપ તેની સાથે લગ્ન કરીને સુખી થઈ જા. ચંડનું આ ભાષણ સાંભળીને જગદંબાએ મેઘ ગર્જના કરી અને બોલ્યા, હે નીચ, જો તું જીવવા માંગે છે તો અહીંથી ચાલ્યો જા. મારે કોઈને પણ મારા પતિ તરીકે સ્વીકારવું નથી. હું અહીં દૈત્યોનો સંહાર કરવા આવી છું. આ સાંભળીને ચંડમુંડ ક્રોધિત થઈને હથિયાર ઉપાડ્યા. જગદંબાએ પણ ભયંકર શંખનાદ કર્યો, જેનાથી દસે દિશાઓ ધ્રુજી ઉઠી. આમ બધામાં ઘમાસાણ યુદ્ધ શરૂ થયું. દેવીના સિંહે પણ શત્રુઓને મારવાનું શરૂ કર્યું. જગદંબા અને ચંડ વચ્ચે બાણોની વર્ષા થવા લાગી. આકાશ બાણોથી ઘેરાઈ ગયું. મુંડ પણ પોતાની સેના લઈને દેવી તરફ દોડ્યો. જગદંબા અત્યંત ક્રોધિત થઈ ગયા અને તેમનું મુખ કાળું થવા લાગ્યું. તે જ ક્ષણે જગદંબાના લલાટમાંથી કાળિકા દેવી પ્રગટ થયા, જેમણે ખોપરીની માળા ધારણ કરી હતી. તેમણે હાથમાં તલવાર અને પાસ લઈને અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. ભક્તોને અભય વરદાન આપનારી આ બીજી કાલરાત્રિ વિશાળ મુખવાળી જીભને વારંવાર હલાવતી દૈત્યોના સમૂહને એક પછી એક પોતાના વિશાળ મુખથી ગળી જવા લાગી. જ્યારે ચંડે માતા કાળિકા પર પ્રહાર કર્યો તો કાળિકાએ પોતાના મંત્રના ઉપયોગથી તેને બાંધી લીધો. પોતાના ભાઈને પાસમાં બંધાયેલો જોઈને મુંડ પણ આગળ આવ્યો અને કાળિકા દેવી પર પ્રહાર કરવા ગયો તો માતા કાળિકાએ તેને પણ પાસમાં બાંધી લીધો. માતા કાળિકાએ અંબિકા દેવીને કહ્યું, જે બેને જીતવું મુશ્કેલ લાગતું હતું તેમને મેં પશુની જેમ બાંધી દીધા છે. હવે તેઓ બલિ માટે તૈયાર છે. ચંડિકા જગદંબાએ કાળિકાને મીઠા સ્વરમાં કહ્યું, બસ, તો પછી વાર કેવી? દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે જ આપણે અહીં આવ્યા છીએ. આ સાંભળીને માતા કાળિકાએ તલવાર ઉપાડી અને ચંડમુંડના માથાને ધડથી અલગ કરી દીધા. તેમનું લોહી તે પીવા લાગી. દેવી અંબિકાનું મન પ્રસન્ન થયું અને તે બોલ્યા, હે કાળી, તે આ ચંડમુંડનો વધ કર્યો છે. તેથી હું તને આજે વરદાન આપું છું કે આજથી તારું નામ ચામુંડા હશે અને આ પૃથ્વી પર બધા તને આ નામથી પૂજશે. આ બધું જોઈને બધા દાનવ સૈન્ય ત્યાંથી ભાગવા લાગ્યા અને દોડતા દોડતા દૈત્યરાજ શુંભ પાસે પહોંચ્યા. તેઓ બોલ્યા, હે રાજન, કાળિકાએ યુદ્ધ ભૂમિને ભયાનક બનાવી દીધી છે. જો તમે તમારા કુળનું હિત ઈચ્છો છો તો જલ્દીથી પાતાળ લોકમાં ચાલ્યા જાઓ. તે દેવી સિંહ પર સવાર થઈને યુદ્ધ કરી રહી છે અને પોતાના પંજાઓથી બધાને પકડીને મારી રહી છે. તે પોતાના વિશાળ મુખથી બધાને ગળી રહી છે. તેણે ચંડ અને મુંડને પણ પશુની જેમ મારી દીધા છે. આ બધું સાંભળીને શુંભ ક્રોધિત થઈને બોલ્યો, તમે બધા યુદ્ધ છોડીને મેદાન છોડવા માંગો છો? આ તમને શોભા નથી આપતું. હું કાયર નથી કે પાતાળ લોકમાં ચાલ્યો જાઉં. આ સ્થિતિ જોઈને રક્તબીજે કહ્યું, હે મહારાજ, તમે ચિંતા ન કરો. હું તે સ્ત્રીનો સંહાર કરીશ અને તેને તમારી સમક્ષ લઈ આવીશ. એક સ્ત્રીથી શું ડરવું? હું તેને મારા વશમાં કરી લઈશ. આટલું કહીને રક્તબીજ રથમાં બેસીને વિશાળ સૈન્ય સાથે યુદ્ધભૂમિ તરફ નીકળી પડ્યો. ચંડમુંડની તો માતા કાળિકાએ બલિ ચડાવી દીધી. હવે રક્તબીજની શું દશા થશે તે આપણે આ કથાના આગલા વિડીયોમાં સાંભળીશું. દુર્ગા સપ્તશતીની આ કથાને સાંભળવા માટે જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. બોલો માનવ દુર્ગા માત કી જય.